જય માતાજી બધાને. તો આજે મારી મમ્મી કાંઈ બનાવ્યું નતું એટલે મારે તો બપોરનું દાળ ભાત એવું ખાવું પડ્યું. જોવો, આ દાળ છે. તમારે ખાવું હોય તો આવી જાવ બધા.
Wow.
તમને બધાને મારું નામ ખબર છે? મારું નામ છે ઊર્જા. હું હજી પહેલામાં ભણું છું.
Aha.
મને તો ડિસ્કો કરવો બહુ ગમે. તમને ગમે કે નહીં? મને તો રીલ બનાવી બહુ ગમે. તમને ગમે કે નહીં? અમે બે બહેનો છે. મારી મોટી બહેનનું તો નામ છે કિંજલ.
Aha.
અમારી બેન હારે થોડીક વાતો કરો ત્યાં સુધી હું ખાઈ લઉં.
જય માતાજી મિત્રો. તો મેં જમી લીધું છે ને આ જો બધો પસારો પડ્યો છે અહીંયા, ને મારી બેન ઊર્જા જમે છે હજી. તો હું સાતમામાં ભણું છું ને મારું નામ કિંજલ છે. ને મને તે ડાન્સ કરવાનો બહુ શોખ છે, ઉર્જાની જેમ.
તો આવા જ અવનવા વિડીયોને જોવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું આવતીકાલે. જય માતાજી બધાને.